Health shiva channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. હું છું તૃપ્તિ. વજન ઘટાડવા માટે તમે બધા ઘણા બધા પ્રયત્નો કરી થાકી ગયા હશો, બરોબર ને? પરંતુ આજે હું તમારા માટે એકદમ સિમ્પલ, સરળ એવો ઉપાય લઈને આવી છું. આ વેઇટ લોસ પાવડરની મદદથી તમે તમારા મેટાબોલિઝમને બૂસ્ટ કરી શકો છો, તમે તમારા વધતા વજનને કંટ્રોલ કરી શકો છો અને સાથે ઘણી બધી રીતે ઉપયોગી એવા ફાયદાઓ મેળવી શકો છો. અહીંયા તમારે જીમમાં જવાની કોઈ જ જરૂર નથી, અહીંયા તમારે ડાયટ કરવાની કોઈ જ જરૂર નથી. માત્ર એક નિયમ બનાવવાનો છે. જ્યારે પણ તમે આ વેઇટ લોસ પાવડરની મદદથી વજન ઘટાડી રહ્યા હોય ત્યારે સૌથી પહેલાં તમારે પુષ્કળ પ્રમાણમાં પાણી પીવાનું. બીજું, તમે તમારા ભોજનની અંદર દૂધીને સામેલ કરો. રોજની પાંચસો ગ્રામ દૂધી કોઈ પણ રીતે ખાવાનું રાખો. ત્રીજો નિયમ છે, રોટી બંધ કરો ખાવાની. ઘઉં જેમ તમે ઓછા ખાશો એમ તમારું ઉંમર પ્રમાણે જે વજન વધે છે એ અટકી જશે. મેંદાની વસ્તુ બંધ, બેકરી આઇટમ બંધ. સાથે સાથે તમે તમારી લાઈફમાં થોડા બદલાવ લાવો, જેમ કે આ કચરા પોતા ઘરમાં જાતે કરવાનું રાખો. કામવાળા કરતા હોય તો એકવાર કામવાળાને કરવા દો, બીજી વાર તમે કરો. તમારું ઘર પણ ચોખ્ખું રહેશે અને સાથે સાથે તમને બીજી વાર કચરા પોતા કરશો એટલે એકવાર કચરા પોતા થયા હશે તો બીજી વારમાં શ્રમ ઓછો પડશે. કચરા પોતા બેઠા બેઠા જો સ્ત્રીઓ કરે તો એમનો પેઢીનો ભાગ ઓછો વધે છે. અને સાથે સાથે તમે તમારા ડાયટની અંદર પુષ્કળ પ્રમાણમાં લીલા શાકભાજી સામેલ કરો અને સાથે તમે ગળી વસ્તુ એટલે કે મીઠાઈ અને માવાની વસ્તુ અને ચાસણીની વસ્તુ બંધ કરી દો. આટલો નિયમ ફોલો કરશો એટલે તમારું વજન આપોઆપ ઘટવા લાગશે. તો અહીંયા ઉંમર જેમ વધતી જાય છે એમ તમારું પાચન તંત્ર છે તે નબળું પડતું જાય છે. આપણે આપણા પાચન તંત્રને સ્ટ્રોંગ કરવાનું છે, તો એના માટે કયો ઉપાય અજમાવીશું એ જોઈએ. સૌથી પહેલાં આ વેટ લોસ ડ્રિંક્સ બનાવવા માટે મેં એવી ઘણી બધી સામગ્રીનો ઉપયોગ કર્યો છે જે આયુર્વેદિક શાસ્ત્રો પ્રમાણે વજન ઘટાડવા માટે સૌથી બેસ્ટ છે. ચલો જોઈએ રેસિપી. રેસિપીનો વીડિયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. અહીંયા આપણે ચાર વસ્તુનો ઉપયોગ કરવાનો છે. આ ચાર વસ્તુમાંથી બનેલો વેટ લોસ પાવડરનું સેવન જો રાત્રે સૂતા પહેલાં અને બપોરના ભોજનના એક કલાક પહેલાં કરશો એટલે તમારું ઘણું બધું વજન ઓછું થઈ જશે, તમારું મેટાબોલિઝમ બુસ્ટ થાય છે. તમારું વજન પાંચ કારણથી વધતું હોય છે. એક તો તમારું મેટાબોલિઝમ એટલે પાચન તંત્ર થોડું નબળું હોય, બીજું તમારા શરીરની અંદર બેઠાડું જીવન હોય, ત્રીજું તમે એવો ઓવર ઇટિંગ ખોરાક ખાતા હોય કે જેના કારણે પાચન તંત્ર નબળું પડે છે, અને ચોથું વંશ પરંપરાગત રીતે પણ વજન વધતું હોય છે, અને પાંચમું આનુવંશિક રોગોના કારણે હોર્મોન્સનું અનબેલેન્સ થાય છે જેના કારણે તમારું વજન છે તે વધતું હોય છે. તો અહીંયા આપણે જેટલા પણ કારણ કીધા એ બધા કારણ જવાબદાર કોઈ પણ હોય, ફિકરનો ચિંતા કરવાની જરૂર નથી, વધારે લાંબુ વિચારવાની જરૂર નથી. આ એક જ વસ્તુ એવી છે જે તમારા પાંચેય કારણથી વધતા વજનને અટકાવી શકે છે. આપણા ભારત દેશની અંદર દર દસમાંથી સાત વ્યક્તિ મોટાપાનો શિકાર છે.
આપણે દુબળા પાતળા ન થઈ શકીએ તો કશું નહીં, પરંતુ આપણે એકદમ ઓવરવેટ તો ન જ થઈ શકીએ આ પાવડરની મદદથી. તો ચલો, સરસ મજાનું કઈ કઈ વસ્તુઓ લીધી છે એ જોઈએ. અહીંયા મેં પચાસ ગ્રામ મેથીદાણા લીધા છે, પચાસ ગ્રામ જીરું લીધું છે, પચાસ ગ્રામ વરિયાળી લીધી છે અને પચાસ ગ્રામ ઇન્દ્રજવ લીધા છે. આ મેથીદાણા, જીરું, વરિયાળી ઘરમાંથી મળી જાય છે, પરંતુ આ ઇન્દ્રજવ તમને ઘરમાંથી મળશે નહીં, એ લેવા આયુર્વેદિક શોપ પર જવું પડશે. તો આ ચારે ચાર વસ્તુ કહ્યું એ રીતે મેઝરમેન્ટ સેટ કરો તમારી રીતે વધતા ઓછા પ્રમાણમાં અને બનાવી લો સૌથી નાની મિક્સર જારમાં સરસ મજાનો વેઇટ લોસ પાવડર. સૌથી નાની મિક્સર જારમાં એટલા માટે બનાવવાનો છે કે આ વેઇટ લોસ પાવડરને ચાળણીથી દળવાનો નથી, એટલા માટે આટો વધારે ફેરવી લેજો, પાવડર દરદરો પણ મસ્ત બનશે. તો હવે આપણે આ વેઇટ લોસ પાવડરને એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરીશું અને કેવી રીતે લેવાનો એ જોઈએ. તૈયાર કરેલા વેઇટ લોસ પાવડરને બપોરના ભોજનના એક કલાક પહેલાં તમારે આ ગરમ પાણી સાથે લેવાનો છે અને સાથે સાથે આ વેઇટ લોસ પાવડર છે તે રાત્રે સૂતા પહેલાં તમારે લેવાનો છે. એક ચમચી હુંફાળા ગરમ પાણી સાથે એક ચમચી, બસ આટલું જ કરવાનું છે. તમારું પાચન તંત્ર મજબૂત થશે, તમારું પેટ સાફ આવશે, ગેઝેટિક પ્રોબ્લેમ્સ દૂર થશે અને તમારું મેટાબોલિઝમ બૂસ્ટ થશે અને વજન ઘટશે. તમારા બોડીની અંદર અલગ જ પ્રકારની એનર્જી મહેસૂસ કરશો, થાક દૂર થશે. તો ખરેખર આ એક ચમચી બહુ જ રીતે ઉપયોગી છે. ફોલો કરો અને વજન ઘટાડો.